હાલો મિત્રો, 10K થઈ ગયા છે ને, તો આજે આપણે કેક લઈ અને 10Kનો વિડીયો ઉતારવાનો છે અને ઉજવવાનો છે. તો જો અત્યારે લઈ આવ્યા છે એ કેક, તો હાલો આપણે ઉજવી નાખીએ 10Kનો. કેમ કે આ બધા વાહે પડ્યા હતા એ કે કેક ખવડાવવી પડે, 10K થઈ ગયા છે ને. તો અત્યારે જો લઈ આવ્યા છે કેક, તો હાલો બધી તૈયારી કરીએ છીએ.
બાપુને થવા દ્યો. ભલે નહીં આવે.
એના ફોટો પાડતી હતી.
હાલો, અમારા ભાભીમાએ અમને સાડી દીધી છે ગિફ્ટમાં. તો મિત્રો, જો કેટલી મસ્ત અને સરસ સાડી છે. જો ભાભીમાં અમારા સાડી દે છે મને આજે 10K છે ને એની કેક કાપી, એમાં ગિફ્ટમાં સાડી લઈ આવ્યા.
કાંઈ વાંધો નહીં, thank you, thank you.
હાલો હાલો, નકર આ શું કરવા માંડી, કોઈ ખાઈ નહીં દે.
ના કાઢે દીધો.
બસ કાકા, જોશનામાં અંદર પડ્યું કે દઈએ એટલે.
હું
તો આને બહાર રાખું ને.
હા.
ફોટો પાડો કે દોસ્ત?
નહીં.
ફોટો પાડ.
ફોટો તો
હાલો, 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 યા ત્રુપલ, તમે આવો.
હું આવું પેલા યાર, બે બે ના હોય આપણે.
જોસાન આનો ઓલે બોક્સ લઈ લે ત્રુપલ, એક આમ બીનું દઈ ગયું છે.
પેલા તમે ઉતારી લીધો. અહીંયા એટલે વિડીયો ઉતારો.
એ તો અડધી થઈ ગયેલી હશે તો હાલશે, પણ ઈ આડી આવી કર.
ના, કેક આખી આડા વીડી મેં નહીં, હજી કેક ખવડાવવાનું બાકી છે.
એ સારું.
બેહીન ખાઈ લ્યો ને કપડા ન બગડવા જોઈએ હો. હો ને હેઠી બેહીન ખાઈ લે, ચમચી થઈને ખા, આંગળી બગાડમાં.
આ જો હે ને અભલને અને ત્રુપલને બેયને તો જો એને કેક ખવડાવે છે. એ અભલભાઈ કે કે મારે આખી કેક ખાવી. તો આવડી મોટી કેક છે તો હું એભલભાઈ ખાઈ જાય, શરીયતે ન લાગે હોય એમાં. 1500 આપું છું હો. જો હે ને પૂરા 1500 આપું છું હો.
હા, હાલે ત્રુપલ.
ખા. આંગળી બગાડમાં.
જો મારા બાપુ પૈસા દે હે, દેખાય બાપા?
લાલી જોતા.
માનન બાપાને ભેગો ફોટો પાડ્યો.
એ માં જીરી ગાઈ લે.
જો મારા કાકા હાકરા કરાવી દીધા ચાંદીના. જો કેટલા મસ્ત અને સરસ હાકરા કરાવી દીધા છે મારા કાકાએ. હાલો, અમારા ભાભીમાંએ અમને સાડી દીધી છે ગિફ્ટમાં. તો મિત્રો જો કેટલી મસ્ત અને સરસ સાડી છે. જો ભાભીમાં અમારા સાડી દે છે મને આજે 10K હે ને એની કેક કાપી, એમાં ગિફ્ટમાં સાડી લઈ આવ્યા.
કાંઈ વાંધો નહીં, thank you, thank you.
Ready?
હાલો હાલો, નકર આ શું કરવા મીની કોઈ ખાઈ નહીં શકે.
પેલા થોડોક બટકું એટલી બધી.
હા
થોડોક લઈ લો.
હા, લઈ લો.
એ ફૂઈને દેવાનું, આમ ફૂઈને પકડીને આ બાજુ.
આમ આમ ફૂઈ ગાયબ કરો.
હમણાં જો પકડી રાખ મહેક, પકડી રાખ, આ પકડી રાખ.
આમ જોવો હવે. પકડી રાખ, પકડી રાખ ઓલું. હા, ઈ બસ. આમ હામું જો, આમ હામું જો, મારો દીકરો. મોબાઈલ હામું હો.
જ્યારે જેવામાં નથી સારું આવતો, હું સેલ્ફી લઈ લઉં.
એ તું
હાલો મૈલું, હાલો. આ મને દઈ દે, જીરીક જ દેજે મને, નકર બધા વધી જાય.
મોબાઈલ ક્યાં નાખી દીધો દીકરા? હાલો, મોબાઈલ નથી.
ફોટો પાડી લો. હાલ મહેક, હાલ, આવી જા, આવી જા, આવી જા. જો મોટા ભાભીએ આવી હાડી લઈ દીધી છે 10K ની ગિફ્ટમાં. જો તમે જુઓ કેટલી મસ્ત અને સરસ છે ને, એણે હાડી લઈ દીધી છે. આ અમારા બેનબાઈએ ચંપલ લીધા, ચંપલ લઈ દીધા ને 1500 રૂપિયા રોકડા આપ્યા છે અમારા જ્યોત્સના બેને. જો અમારા એભલભાઈ અને ત્રુપલ ભાભીએ કેક લઈ દીધી છે. આ કેક 10K ની કેક આવી છે ને એ અમારા ત્રુપલ ભાભી અને એભલભાઈ લઈ આવ્યા છે. જો અમારા અવનીની ગિફ્ટ, આ મહેકની ગિફ્ટ અને આ દિવ્ય, દિવ્યએ તમને મહેંદી લઈ દીધી.
જો આ ચાંદીના હાકડા છે ને એ અમારા કાકા તરફથી છે. તમે જોઈ શકો છો કેટલા મસ્ત અને સરસ છે ને. એ મારા કાકાના છે. અને બાપુએ 5000 રૂપિયા રોકડા દીધા, મમ્મીએ 500 રૂપિયા દીધા અને કાકાએ ચાંદીના હાકરા દીધા. એવી રીતની બધાએ બધી ગિફ્ટ આપી દીધી છે. તો હાલો મિત્રો, મસ્ત બધાને thank you so much. બધા મારા સબસ્ક્રાઈબરને અને બધા મારા મિત્રોને thank you so much કે જો 10K સબસ્ક્રાઈબરની કેક આપણે કાપી છે, પણ એ તમારા બધાનો આભાર અને તમારા બધાનો ધન્યવાદ. Thank you કે તમે બધાએ અમને સબસ્ક્રાઈબ કર્યા અને સપોર્ટ કર્યો ને અમારું ગાડીનું સ્ટેશન એટલે લગી પહોંચ્યું છે. તો તમારા બધાને હિસાબે જ કે બધાને ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ કે તમારા બધાએ સબસ્ક્રાઈબ અમે કર્યા છે અને અમારા વીડિયો રોજ જોવો છો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. એટલે આપણે 10K સબસ્ક્રાઈબર થઈ ગયા, 10,000. તો એ માટે થઈ અને કેક લઈ અને કાપી હતી. તો બધા એ અમારા ઘરના ફેમિલી બધા, મારા પિયર પક્ષવાળા એ બધા અનુકૂળતા પ્રમાણે બધાએ ગિફ્ટ આપી છે. એને પણ ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ, thank you કે એટલે ગિફ્ટ દીધી મને. પણ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે અમને સબસ્ક્રાઈબ કર્યા એટલે એ બધા ગિફ્ટ દેવાનો મોકો મળ્યો ને, નકર તો શું મળતો હતો એમ. એટલે એવું છે, 10K subscriber, 10,000 સબસ્ક્રાઈબરની કેક કાપી છે. એ વીડિયો તમને કેવો લાગ્યો જરૂરથી અમને કોમેન્ટમાં બતાવજો મિત્રો. પાણીપુરી ખાવા બધા, જે પાણીપુરીનો પ્રોગ્રામ છે તો મસ્ત મજાની સેવપુરી અને પાણીપુરી અને દહીંપુરી બધું ખાવા મળશે. એ હા, અમારા અવની મહેક ને જો પાણીપુરી ખાવા માંડ્યું છે. દિવ્યભાઈ ખાય છે. હા, હાલો હાલો બધા જો. પૂરીયું ખાવા હાલો. હાલો, ત્યારે આજનો વીડિયો અહીંયા પૂરો કરીને જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, નવા બ્લોગમાં મળીએ. અને બીજું એવું છે કે વીડિયો બધા જોતા રહેજો, આળસ ન કરતા કોઈ.